કોલ્ડપ્લે બેન્ડની ટિકિટ ઓપન થતાં જ બુકિંગ સાઇટ ક્રેશ. દર્શક મિત્રો, બ્રિટિશ રોક બેન્ડ કોલ્ડપ્લેના India કોન્સર્ટની ટિકિટ વેચવા વેચતી બુક my શોની સાઇટ અને એપ પર રવિવારે ક્રેશ થઈ ગઈ હતી. મુંબઈના ડીવાય સ્ટેડિયમમાં આવતા વર્ષે ઓગણીસ અને વીસ જાન્યુઆરીએ યોજાનાર કન્સર્ટની ટિકિટ રવિવારે બપોરે બાર વાગ્યાથી વેચાવા લાગી હતી. પાંત્રીસોથી લઈને પાંત્રીસ હજારની લગભગ દોઢ લાખ ટિકિટો હતી, જેને ખરીદવા માટે એક પોઈન્ટ ત્રણ કરોડ લોકોએ એક સાથે લોગિન કર્યું હતું, જેના કારણે સર્વર ઠપ થઈ ગયું હતું. લગભગ એક કલાક પછી બુક my show server ફરી શરૂ થયું હતું. મીડિયા રિપોર્ટ અનુસાર તે સમયે લગભગ ચૌદ લાખ લોકોએ ટિકિટ બુકિંગ માટે લોગિન કર્યું હતું. આવી સ્થિતિમાં યુઝર્સને વેટિંગ લિસ્ટમાં રાખવામાં આવ્યા હતા. ન્યૂઝ એજન્સી એએનઆઈએ બુક my શોની સાઇટને ટાંકીને માહિતી આપી હતી કે બપોરે એકને ઓગણચાલીસ વાગે આઠ પોઈન્ટ તેતાલીસ લાખ વપરાશકર્તાઓ રાહ જોઈ રહ્યા હતા. આ ટિકિટો જેઓએ લીધી છે તેઓએ સોશિયલ મીડિયા ઉપર બ્લેક ટિકિટો થઈ રહી છે તેવું પણ મૂકવામાં આવ્યું. એવું સોશિયલ મીડિયા ઉપર કહેવામાં આવી રહ્યું છે કે પાંત્રીસ હજારની ટિકિટ બે લાખ કે ત્રણ લાખ કરતાં પણ વધારેમાં વેચાય છે. આ વાતની ખરેખર કોઈ પુષ્ટિ કરી રહ્યું નથી, પરંતુ સોશિયલ મીડિયા ઉપર આવી વાતોએ ખૂબ જ જોર જમાવ્યું છે અને તેને કારણે જ બુક my show તેમજ આ ઓર્ગેનાઇઝરોએ કેટલી ટિકિટો બહાર પાડી હશે અને તે ચાહકોને કેવી રીતના મળશે તે બાબતે સૌ કોઈ લોકોમાં એક ચર્ચા જાગી છે. આ ઉપરાંત પાંત્રીસ હજારની ટિકિટ બે લાખ કે તેના ઉપરાંત પાંચ લાખ સુધીમાં વેચાઈ હોય તો એ ખૂબ જ ગંભીર બાબત કહી શકાય. ચોક્કસ આવી ટિકિટો બ્લેક કરનારા લોકો સામે પણ સરકારે ખરેખર જો બ્લેક થઈ હોય તો પગલાં લેવા જોઈએ. સોશિયલ મીડિયા સાઇટ પર મૂકવામાં આવતી આવી વિગતો ખરેખર સાચી હોય તો આ વિગતો બાબતે પણ જે તે મૂકનાર બાબતની પૃચ્છા કરવી જોઈએ. હવે આપણે વાત કરીએ તો મુંબઈના ડીવાય પાટીલ સ્ટેડિયમમાં પચાસ હજાર લોકોએ બેસી શકે. આ સિવાય લોક બેન્ડના સ્ટેજ સામે પણ જોવા માટે હાજર રહી શકાય. મીડિયા રિપોર્ટ અનુસાર શોની કુલ એક પોઈન્ટ પાંચ લાખ ટિકિટો વેચાણ માટે રજૂ કરવામાં આવી હતી. જોકે આયોજકોએ ટિકિટની નિશ્ચિત સંખ્યા જાહેર કરી નથી. સાઇટને ફરીથી ક્રેશ થતી અટકાવવા માટે બુક my શોએ વપરાશકર્તાઓને વધુમાં વધુ ચાર ટિકિટ કરવાની મંજૂરી આપી હતી, જ્યારે અગાઉની મર્યાદા આઠ ટિકિટની હતી. અહીંયા કોલ્ડપ્લેએ ભારતમાં તેનું શેડ્યુલ બે દિવસથી વધારી ત્રણ દિવસ કર્યાની જાહેરાત પણ કરી છે. હવે આપણે જાણીએ કોલ્ડપ્લે શું છે. કોલ્ડપ્લે એક બ્રિટિશ રોક બેન્ડ છે, જેની રચના વર્ષ ઓગણીસો સત્તાણુંમાં થઈ હતી. પાંચ લોકોની ટીમમાં ગાયક અને પિયાનો વાદક ક્રિસ માર્ટિન, ગિટાર વાદક જોની બકલેન્ડ અને બાસ્ટી ગાયક બેરિયમ, ડ્રમર અને પરફ્યુમિસ્ટ વિલિયમ ચેમ્પિયન અને મેનેજર ફિલ હાર્વર્ડ સામેલ છે, જેમાંથી ચાર સ્ટેજ પરફોર્મન્સ કરે છે. તેનો લાઈવ કોન્સર્ટ જોવા માટે લોકો મોટી સંખ્યામાં પહોંચી જાય છે. તેના પરફોર્મન્સનો અંદાજ અન્ય રોક બેન્ડની સરખામણીએ અલગ છે. આ બેન્ડની શરૂઆત કોલેજના દિવસોમાં શરૂ થઈ હતી અને તે પછી ખૂબ જ પરફોર્મ આપતું થયું હતું. તેમના શાનદાર ગીતોને કારણે તેમને ગ્રેમી એવોર્ડ મળી ચૂક્યા છે. કોલ્ડપ્લે બેન્ડ બે હજાર સોળમાં મુંબઈમાં યોજાયેલા ગોલ્ડન સિટીઝન ફેસ્ટિવલમાં પરફોર્મ કર્યું હતું. એંસી હજાર ફેન્સ આ શોની હિસ્સો બન્યા હતા, જેમાં બોલિવૂડના ઘણા સેલેબ પણ હાજર હતા. હવે નવ વર્ષ બાદ ભારત પરત તેઓ ફરી રહ્યા છે. કોલ્ડપ્લેના ગીતો ભારતમાં ખૂબ જ લોકપ્રિય છે. હજુ તો કોન્સર્ટને ઘણા મહિના બાકી છે, પરંતુ લોકોમાં કોલ્ડપ્લે બેન્ડને લઈને ક્રેઝ એટલો જોવા મળી રહ્યો છે કે જે કોન્સર્ટના વેન્યુની નજીકની હોટલો અત્યારથી હાઉસફુલ થઈ ગઈ છે. આ હોટેલ્સમાં ફાઇવ સ્ટાર કેટેગરીની હોટેલ્સનો પણ સમાવેશ થાય છે. સાથે સાથે જ કોન્સર્ટના વેન્યુના વીસ કિલોમીટર સુધીના એરિયાની હોટેલ્સમાં પણ એડવાન્સ બુકિંગ થવા લાગ્યા છે. દર્શક મિત્રો, વાત કંઈ પણ હોય, પરંતુ ટિકિટના કાળા બજાર એ ખૂબ જ અઘરી બાબત છે અને એ બાબતે તંત્રએ સો ટકા ધ્યાન લેવું જોઈએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.